હમ ખેડૂભાઈ આવેલા છે મિત્રો. ડુંગળીની હરાજીનું કામકાજ બંધ કરાવેલું છે. લસણની હરાજી બંધ કરાવેલી છે મિત્રો. ખેડૂભાઈનું સંગઠન આવી ગયું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ મિત્રો લસણની આવક તો હજુ બંધ છે. મિત્રો આજે લસણની હરાજીનું કામકાજ છાપરા નંબર છમાં ચાલુ થઈ ગયું હતું. મિત્રો આ છેલ્લું છાપરું હતું, આજે આજે પૂર્ણ થઈ જવાનું હતું લસણનું કામકાજ. અને મિત્રો અત્યારે હરાજીનું કામકાજ તો બંધ કરાવવામાં આવેલ છે મિત્રો ખેડૂત સંગઠને. મિત્રો ડુંગળીનો એક્સપોર્ટ બંધ છે, જેથી મિત્રો અત્યારે હરાજીનું કામકાજ, તમામ હરાજીનું કામકાજ જો મિત્રો બંધ કરવામાં આવેલ છે. મિત્રો લસણ, ત્યાર પછી સોયાબીન, અત્યારે તમામ હરાજીનું કામકાજ બંધ કરવામાં આવેલ છે મિત્રો. ખેડૂતભાઈએ પાંત્રીસો ને પાંત્રીસ પાંત્રીસો ને પાંત્રીસ ભાવ થયો છે. દેશી લસણની ક્વોલિટી છે, સુપર લાડવા સાઇઝમાં પાંત્રીસો ને પાંત્રીસ ભાવ થયો છે મિત્રો. ત્રણ હજાર પાંચસો ને પાંત્રીસ આ ક્વોલિટીનો ભાવ જો સુપર લાડવા સાઇઝમાં છે મિત્રો. દેશી લસણની ક્વોલિટી છે, વજનમાં બહુ સારી, સાઇઝમાં બહુ સારું.
અને આવડા ચોત્રીસો ને
ચોત્રીસો ને પાંત્રીસ.
આ એની જ બાજુનો વકલ છે. જો આના ચોત્રીસો ને પાંત્રીસ. મિત્રો, આમાં સાઈઝ સારી છે, ચોત્રીસો ને પાંત્રીસ ભાવ થયો છે. થોડીક મિત્રો આમાં જો આ સાઈઝ વધારે છે, મીડિયમ સાઈઝ થોડીક, અને ગોલા સાઈઝ તો અમે જોવા મળી રહી છે. જો મિત્રો, અમુક આ સાઈઝ છે, અમુક આવું છે. બાકી વજનમાં બહુ સારું લસણ છે. દેશી દેશી લસણની ક્વોલિટી છે. વકલ બહુ મોટો છે. પાંત્રીસો ને પાંચ આ દેશી લસણની ક્વોલિટી છે. પાંત્રીસો ને પાંચ ભાવ થયો છે. સુપર લાડવા સાઈઝમાં જોવા મળી રહી છે. સાઈઝમાં કાંઈ ન ઘટે. પાંત્રીસો ને પાંચ ભાવ થયો છે મિત્રો. એક્સ્ટ્રા ક્વોલિટી સાઈઝ છે, પેક પરદીનો માલ છે. બાકી મિત્રો, આમાં મીડિયમ સાઈઝ નથી, વધારે સાઈઝ માલ જ છે. પાંત્રીસો ને પાંચ ભાવ થયો છે આ ક્વોલિટીનું. ક્વોલિટી બહુ સારી. તમારું જ છે ને આ પાંત્રીસો પાંચ વાળું? અને
પાંત્રીસો પાંચ નહીં, પાંત્રીસો પાંત્રીસ.
પાંત્રીસો પાંત્રીસ વાળું તેમનું લસણ, અને જે પાંત્રીસો પાંચ વાળી ક્વોલિટી છે તે આ તમારું દલ દડવા રાંદલનું અને તમારું બે બે તમારું દડવા રાંદલનું જ લસણ છે ને આવડું? શું તમારું નામ? હરેશભાઈનું લસણ છે. ઓકે, આ બંને ખેડૂત હાજરમાં છે. અઠ્યાવીસો ને સિત્તેર, અઠ્યાવીસો ને સિત્તેર, બે હજાર આઠસો ને સિત્તેર ભાવ થયો છે મિત્રો. આ લસણની ક્વોલિટી છે. સાઇઝની વાત કરું તો આમાં વધારે મીડિયમ સાઇઝ છે અને ગુલટી સાઇઝ છે. જો આ મીડિયમ સાઇઝ અઠ્યાવીસો ને સિત્તેર ભાવ થયો છે. વજનમાં થોડું હળવું દેખાય છે મિત્રો, અને અમુકમાં પડદી ઉખડવા માંડી છે, જો કળીઓ દેખાવા માંડી છે. આ ક્વોલિટી થઈ ગઈ છે. અઠ્યાવીસો ને સિત્તેર આ ક્વોલિટીનો ભાવ. બે હજાર નવસો ને પંચાવન મિત્રો, દેશી લસણ છે. બે હજાર નવસો ને પંચાવન ભાવ થયો છે. તો મિત્રો, દેશી લસણની ક્વોલિટી છે બે હજાર નવસો ને પંચાવન. મિત્રો, સાઇઝની વાત કરું તો વધારે મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે અને ત્યારબાદ વધારે ગુલટી સાઇઝ જોવા મળી રહી છે. આ ક્વોલિટી છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે. બે હજાર નવસો ને પંચાવનનો ભાવ છે આ ક્વોલિટીનો. જોખાય છે મિત્રો. આપણે દલાલભાઈ પાસેથી ભાવ લીધા છે પરછીમાંથી.